નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર પર તો ગુજરાત ઉપર ચાર સિસ્ટમ સક્રિય હોવાથી આગામી 5 દિવસ સુધી રાજ્યમાં હળવાથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આજે બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, બોટાદ અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠામાં છૂટાછવાયાથી ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 3 સપ્ટેમ્બરે ભરૂચ, સુરત અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હાલમાં ગુજરાત ઉપર ચાર સિસ્ટમ સક્રિય છે, જેના કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ક્યાંક મધ્યમથી ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદની શક્યતા છે. ઓડિશા પાસે જે ડિપ્રેશન સર્જાયું છે તે હાલમાં પૂર્વ ઉપર સક્રિય છે. આ ડિપ્રેશનને કારણે દક્ષિણ અને પૂર્વ મધ્યમાં ગુજરાતના ભાગો ઉપર વરસાદની અસર રહેશે, જ્યારે ઉત્તર ભારતના ગુજરાતના ભાગોમાં રાજસ્થાનના જેસલમેર જે મોન્સૂન ટ્રફ સક્રિય છે તેને કારણે વરસાદ રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફની અસર રહેશે.
Gujarat रीजन में day 1 day 2 heavy to very heavy with extremely heavy rainfall का आइसोलेटेड प्लेस में डे 1 डे 2 में दिया गया है। एंड डे 3 से डे 3 आपका heavy to very heavy isolated places में है और डे 4 से डे 6 तक आपका हेवी रेनफॉल का वार्निंग है। और सौराष्ट्र कच्छ के लिए डे 1 में हेवी रेनफॉल का वार्निंग है, डे 2 डे 3 में heavy to very heavy isolated places में एंड डे 4 में हेवी रेनफॉल का वार्निंग दिया गया है।
તો સમગ્ર રાજ્યમાં વરસાદ ધબડાટી બોલાવશે. હજુ પણ 4થી 7 દિવસ સુધી ક્યાંક ભારે તો ક્યાંક છૂટોછવાયો વરસાદ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. સૌથી વધુ મેઘો ગમરોળ છે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ કે જ્યાં સૌથી વધુ અસર જોવા મળવાની છે. ઓફશોર ટ્રફ અને ચાર જેટલી સિસ્ટમ જે સક્રિય થઈ છે, જે સમગ્ર ગુજરાતમાં વરસાદ લાવવા કારણભૂત બનવાની છે. ત્યારે ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઠંડા પવનોની ગતિ પણ જોવા મળવાની છે. ત્યારે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. સમગ્ર ગુજરાતને જ્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, હજુ પણ 5થી 7 દિવસ સુધી ક્યાંક ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે.
ગાયત્રી, ખાસ કરીને જે રીતે વરસાદ પડી રહ્યો છે, અમદાવાદથી લઈને સમગ્ર ગાંધીનગર જિલ્લો હોય, મહેસાણા જિલ્લો હોય, પણ જે વરસાદની ઘનત્વ છે એ એટલું બધું નથી, એટલે સામાન્ય વરસાદ કહી શકાય. પણ જે આગાહી આપવામાં આવી છે એ પ્રમાણે લગભગ 7 તારીખ સુધી આ જે વરસાદ છે એ રહેશે. પણ 7 તારીખમાં જે 3 અને 4 તારીખ છે એ ગુજરાત માટે ખાસ કરીને જે રીતે એલર્ટ અપાયું છે, 3 તારીખની એટલે કે આજની વાત કરીએ તો ભરૂચ, સુરત, વલસાડ, નવસારી આ 4 જિલ્લાઓ ઉપર જે સિસ્ટમ છે એ ભારે સક્રિય છે અને ત્યાં સ્થિતિ છે તમે જુઓ એટલા માટે જ વલસાડ અને નવસારીની તમને વાત કરું તો ત્યાં પૂર્ણા નદીમાં જે પાણી છે એના પાડ જે છે એ શહેરોમાં આવવાની તૈયારી, ત્યાં પૂર્ણા નદીની તૈયારી થઈ ગઈ છે. લોકોને હાલાકી છે. કાલે કલેક્ટર અને રાજ્ય સરકાર કોમ્યુનિકેશન કરી રહી છે કે કઈ રીતે ફરીથી, કારણ કે આ બીજી વખત ત્યાં પૂર આવવાની સમસ્યા ઉદ્ભવી છે. એ સિવાય વલસાડની વાત કરીએ તો ત્યાં પણ જે પૂરના પાણી ઓસર્યા હતા એના કારણે ફરીથી આ વરસાદ જે કાલ રાતથી સતત ત્યાં વરસી રહ્યું છે, ત્યાં પણ સ્થિતિ બારે મેઘ ખાંગા જેવી છે. તમે હું દાહોદની વાત કરું તો ત્યાં પણ સ્થિતિ એવી છે કે જોરદાર ત્યાં વરસાદ છે. ભરૂચની વાત કરીએ તો ત્યાં પણ જે વરસાદ છે એ નોંધપાત્ર નોંધાયો છે. એ સિવાય જે રીતે એલર્ટ અપાયું છે એ રીતે ફરીથી એક વખત જે તંત્ર સક્રિય છે, કારણ કે હજુ વડોદરાના જે રીતે પૂરના પાણી આવ્યા અને હજુ પણ ત્યાં મુશ્કેલી છે, એના કારણે સરકારની કળ વળી નથી ને એમાં હવે સુરત અને ફરીથી રેડ એલર્ટ અપાયું છે, એના કારણે સરકારની ચિંતાઓમાં વધારો થયો છે. એ સિવાય જો હું તમને વાત કરું તો આજના દિવસની 3 તારીખની વાત કરીએ તો આજે અરવલ્લી જિલ્લો છે, મહીસાગર જિલ્લો છે, એ તમામ જિલ્લાઓમાં પણ વરસાદ, આણંદ છે ત્યાં પણ વરસાદ નોંધાશે. પંચમહાલ, ડાંગ જે દક્ષિણ ગુજરાતના રાજ્યો ત્યાં પણ વરસાદ જે થશે. સાથે સૌરાષ્ટ્રની તમને વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ અમરેલી, ભાવનગર જે આ તમામ જિલ્લાઓ છે, સાથે જામનગરનો જે કેટલોક પટ્ટો આવે છે એની અંદર પોરબંદરનો કેટલોક વિસ્તાર આવી રહ્યો છે, જુનાગઢનો પણ કેટલાક વિસ્તાર આવી રહ્યો છે અને ધોરાજી, મોરબી એ તમામ જે જિલ્લાઓ છે ત્યાં પણ જે વાદળ છે, જે પ્રમાણે 4 સિસ્ટમ સક્રિય છે એમાંથી 2 સિસ્ટમ છે આ સૌરાષ્ટ્રના જિલ્લા ઉપર દેખાઈ રહી છે. એ સિવાય જો વાત કરીએ 4 તારીખની તો 4 તારીખમાં પણ તમે જુઓ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ જે ભારે સ્થિતિ જે વરસાદની જે સિસ્ટમ છે તે અત્યારે દેખાઈ રહી છે. એ સિવાય વાત કરીએ તો કાલે બપોર એટલે કે કાલે બપોર પછી પણ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસશે. એટલે કુલ મળીને એવું કહી શકાય કે ગુરુવારે 11, 12 અને 1 વાગે સુધી જે રીતે અલગ અલગ સિસ્ટમ સક્રિય થઈ છે, 1 વાગે થોડી સ્થિતિ હળવી થશે. એટલે આ જે આગામી 2 દિવસ છે એ ગુજરાત પર ભારે છે. આમ તો 7 તારીખ સુધી આ સમગ્ર જે આગાહી છે અને આગાહી પ્રમાણે છેલ્લા 2 દિવસ છે નોર્મલ રહેવાના છે, પણ શરૂઆતના જે 2 દિવસ છે એ ગુજરાત માટે અને ગુજરાતના લોકો માટે અને ગુજરાતના ખેડૂતો માટે અને ગુજરાતના તંત્ર માટે ચિંતાજનક બાબત છે.
જી અનિલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.